આચાર્ય બાલમુકુંદજી દ્વારા આયુષ ઉદ્યોગ સાહસિક સન્માન એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા. સવક આંતરરાષ્ટ્રીય વૈદિક એકીકરણ અને સહકાર પરિષદ દ્વારા પ્રતિષ્ઠિત માન્યતા આપવામાં આવી હતી. આ કોન્ફરન્સમાં દેશ વિદેશના આયુષ નિષ્ણાતો, સંશોધકોને, વેલનેસ સેક્ટર સાથે સંકળાયેલા ચિકિત્સકોને, આયુષ સાથે સંકળાયેલા ઔદ્યોગિક સાહસિકોની હાજરી નોંધાઈ. કાર્યક્રમનો મુખ્ય હેતુ આયુષ અને પરંપરાગત ચિકિત્સા પદ્ધતિઓને આંતરરાષ્ટ્રીય સ્તરે મજબૂત બનાવવાનો અને આરોગ્ય ક્ષેત્રમાં નવીનતાઓને પ્રોત્સાહન આપવાનો હતો. દીપેશ શાંતિલાલ જૈને આ સન્માન તેમના હોમિયોપેથિક દવા અને હર્બલ કોસ્મેટિક ક્ષેત્રમાં સર્જનાત્મક યોગદાન છે શગુન નેચરોવિટા અને એનસી સિરીઝ જે નમન કોર્પોરેશનની બ્રાન્ડ છે દીપેશ શાંતિલાલ જૈન એક નિવેદનમાં માહિતી આપવામાં આવી હતી મારું નામ દીપેશ જૈન છે અને હું ફાઉન્ડર છું કોસ્મેટિક બ્રાન્ડ શગુન નેચરોવિટા અને નમન કોર્પોરેશનનો અમારી માટે ખૂબ જ ગર્વની વાત છે કે અમને સિવિક સંસ્થા દ્વારા જયપુરની રમાડા હોટલમાં આયુષ એન્ટરપ્રિનર ઓફ ધ ઇયર ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી માટે સિલેક્ટ કર્યા ગયા અને એ એવોર્ડ જે છે એ જયપુરના ધારાસભ્ય શ્રી બાલમુકુંદ શાસ્ત્રીજી દ્વારા એનાયત કરવામાં આવ્યું હતું અને બેઝિકલી આ એવોર્ડ જે છે જે લોકો હોમિયોપેથિક આયુર્વેદિકની અંદર સારું પરફોર્મન્સ કરતા હોય જે કંપનીઓ કેમિકલ ફ્રી બેઝ પ્રોડક્ટ રિસર્ચ દ્વારા ડિલિવર કરતા હોય સારા રિઝલ્ટ હોય તેમનું સંશોધન કરીને પછી તેમને આ એવોર્ડ જે છે એ એનાયત કરવામાં આવે છે

એવોર્ડ આપવામાં આવ્યું તો ખૂબ જ ગર્વ મહેસૂસ થયું કે આજે પણ ઈમાનદારી જીવિત છે નેવર અપડેટ